બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં રજાઓની વિગત આ પ્રમાણે છે. સત્તર છ બે હજાર ચોવીસ વાર સોમવાર, બકરી ઈદની રજા છે. સત્તર સાત બે હજાર ચોવીસ બુધવાર, મહોરમની રજા છે. પંદર આઠ બે હજાર ચોવીસ ગુરુવાર, સ્વાતંત્ર્ય દિવસની રજા છે. ઓગણીસ આઠ બે હજાર ચોવીસ સોમવાર, રક્ષાબંધનની રજા છે. છવ્વીસ આઠ બે હજાર ચોવીસ સોમવાર, જન્માષ્ટમીની રજા છે. સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ મંગળવાર, નંદ મહોત્સવની રજા છે. સાત નવ બે હજાર ચોવીસ શનિવાર, ગણેશ ચતુર્થીની રજા છે. સોળ નવ બે હજાર ચોવીસ સોમવાર, ઈદ મિલાદની રજા છે. બે દસ બે હજાર ચોવીસ બુધવાર, ગાંધી જયંતિની રજા છે. સત અગિયાર દસ બે હજાર ચોવીસ શુક્રવાર, નવરાત્રિની રજા છે. બાર દસ બે હજાર ચોવીસ શનિવાર, દશેરાની રજા છે. દિવાળી વેકેશન અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસથી સત્તર અગિયાર બે હજાર ચોવીસ સુધીનું છે. પચીસ બાર બે હજાર ચોવીસ બુધવાર, નાતાલની રજા છે. ચૌદ એક બે હજાર ચોવીસ પચીસ મંગળવાર, મકર સંક્રાંતિની રજા છે. પંદર એક બે હજાર પચીસ બુધવાર, વાસી ઉત્તરાયણની રજા છે. છવ્વીસ બે બે હજાર પચીસ બુધવાર, મહાશિવરાત્રિની રજા છે. પંદર ત્રણ બે હજાર પચીસ શનિવાર, ધૂળેટીની રજા છે. એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સોમવાર, રમજાન ઈદની રજા છે. દસ ચાર બે હજાર પચીસ ગુરુવાર, મહાવીર જયંતિની રજા છે. ચૌદ ચાર બે હજાર પચીસ સોમવાર, આંબેડકર જયંતિની રજા છે. અઢાર ચાર બે હજાર પચીસ શુક્રવાર, ગુડ ફ્રાઇડેની રજા છે. ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ મંગળવાર, પરશુરામ જયંતિની રજા છે.